તાકાત છે. એક ખીલો ઉખેડતા એને વાર કેટલી લાગે, પણ એનામાં મર્યાદા છે કે મારો માલિક મને બાંધીને ગયો, મારાથી તોડાવાય નહીં. એટલા માટે અહીંયા શબ્દ મુકાયો કે પ્રાણીને ન કહેવું પડે પ્રાણી થા, પણ જ્યારે મનુષ્ય કર્મ ભૂલી જાય ત્યારે માણસને કહેવું પડે કે હવે તો માણસ થા. મનુષ્ય જ્યારે પોતાના વિચાર ભૂલી જાય ત્યારે માણસને કહેવું પડે હવે તો માણસ થા. અહીંયા સંપત્તિની વાત નથી, અહીંયા સંસ્કારની વાત છે, અહીંયા ધર્મનું દર્શન છે. અનેક પ્રકારના યજ્ઞ, અનેક પ્રકારના કર્મ, હરણની સેવા, મૃત્યુ સમય મન હરણમાં અને બીજો જન્મ હરણનો, ત્રીજો જન્મ જડ ભરત તરીકે. બ્રાહ્મણ કુલના અંદર જન્મ મળ્યો, પણ આગળના બે જન્મ યાદ હતા. કોઈ મનના અંદર વિચાર આવે કે આટલો પાપ થવા ત્યાં બે જન્મ લેવા પડ્યા, હવે ફરી પાછો પાપ કરીશ તો ક્યાં જન્મ ધારણ કરીશ? જોઈ જોઈને એક એક ડગલું મૂકવા લાગે, પાલકી વિચલિત થવા લાગે અને એવા સમયે રહુગુણ રાજા ન બોલવાના શબ્દ બોલે અને જડ ભરતજી વિનંતી કરે કે કેટલા રાજ્યનો તું રાજા? રહુગુણે વિનંતી કરી એક રાજ્યનો રાજા. ત્યારે ભરતે વિનંતી કરી કે ત્રણ જન્મ પહેલા આખા ખંડનો હું રાજા હતો. જ્યાં સુધી મનુષ્યની દ્રષ્ટિ જાય, સમુદ્રની સીમાઓ જ્યાં સુધી પૂરી ન થાય, પહાડોની ગરિમા જ્યાં સુધી પૂરી ન થાય, હિમાલયથી લઈ અને કન્યાકુમારી સુધી, આજનું ગાંધાર એટલે અફઘાનિસ્તાનથી લઈ અને મલેચ્છા ક્રાંતેસુ દેશેસુ, અનેક દેશ જેના અંદર સમાયેલા એવા ભારતના રાજા ભરત રહુગુણને વિનંતી કરી, સત્સંગ કરી લે, કાંઈક મેળવી લે, કાંઈક આમાંથી પ્રાપ્ત કરી લે, મારી સાથે પણ કાંઈ નહોતું આવ્યું અને તારી સાથે પણ કાંઈ નહીં આવે. સંપત્તિની સાધના મૂકી દે, કેવલ કૃપાની સાધના, કૃપાનો વિચાર કરી લે અને નારાયણત્વ એ કૃપાથી મળે. જગતમાં જે વસ્તુ કૃપાથી મળે એ કોઈનાથી ન મળે.
જે વસ્તુનો અનુભવ કૃપા દ્વારા થાય એ વસ્તુનો અનુભવ બીજા કોઈથી ન થાય. વારંવાર રહુગુણ રાજાને વિનંતી કરી અને રહુગુણ રાજાને સમજણ આપી. કૃપા ભઈ તબ જાનીએ જબ દિખે અપને દોષ, દોનો ખડે કાકે લાગ પાઈ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. નામ સ્મરણ મહિમા ભક્તિ ઇતિ શ્રીમદ્ ભાગવત કથામૃતમ. ધર્મ ભક્તિ જ્ઞાન વૈરાગ્ય ઇતિ શ્રીમદ્ ભાગવતમ. નમામિ વ્યાસ વંદે સુખદેવ સ્વરૂપ ધર્મ અર્થ કર્મ મોક્ષ જ્ઞાન સત્યવચન ત્રિગુણાતીત નીતિ ચતુરાય અતિ અગણિત. અતિ ચતુરાય, ચતુરમાં ચતુર કોઈ હોય તો એ ભરત રાજા. ત્રણ પ્રકારના સત્ય વચન કહી ને રહુગુણનું મન સંસારમાંથી વાળી લીધું. ત્રણ પ્રકારના ધર્મનું દર્શન કરાવી અને રહુગુણનું મન સંસારમાંથી ભક્તિ તરફ. ભરત જેવા કોઈ સત્સંગ કરાવનારા હોય અને રહુગુણ જેવા કોઈ શ્રવણ કરનારા હોય તો એ સત્સંગનું ફલ કેવું હોય? કાં તો કથાની પ્રાપ્તિ કરાવે અને કાં તો કૃષ્ણની પ્રાપ્તિ કરાવે. અહીંયા સેવા શબ્દે ભજ ધાતુથી બનેલો સેવાયામ, સ્મરણ દ્વારા, ભક્તિ દ્વારા, જ્ઞાન દ્વારા. ત્રણ પ્રકારના ધર્મનું સ્થાન અને ત્રણ પ્રકારની લીલાઓનું સ્થાન. પ્રાકૃતની જે લીલા જે દેખાતું હતું તે બતાવી, પણ જે નહોતું દેખાતું એ પણ બતાવી. ભરતે વિશ્વાસ આપ્યો કે સંસારના અંદર જ્યારે કોઈ કામ ના આવે ત્યારે ભક્તિ કામ આવે. ભરતની ભક્તિ જાગૃત થઈ રહુગુણ રાજાને મનના અંદર બે ઘડીનો સત્સંગ આખી જિંદગી બદલાવી ગયો. એટલા માટે ભાગવતમાં લખાયું કે બે ઘડી જીવા.
આ શબ્દ છે ભાગવતજીમાં. ગોરખપુર ગીતા પ્રેસનું મૂળ શ્રીમદ ભાગવત પત્રાકાર ચતુર્થ સ્કંદના પાંચમા અધ્યાયમાં બાવીસમો શ્લોક. એક પથ્થરના અંદર લખી દીધું કે અમે બે ઘડી જીવા. એક રાજાના હાથમાં એ પથ્થર આવ્યો અને રાજા ગામે ગામ ઋષિ મુનિઓને પ્રશ્ન કરે કે આ લખનારો બે ઘડી જીવો તો આ જન્મો ક્યારે, આ મયરો ક્યારે, લખતા શીખો ક્યારે અને લખ્યું ક્યારે? એક ઋષિએ જવાબ આપ્યો, રાજન, આ જેણે લખ્યું ને એણે બે ઘડી ક્યાંક સત્સંગ કરેલો છે. આ જેમના દ્વારા લખાયું ને બે ઘડી ક્યાંક સત્સંગ દ્વારા ભેગા થયા છે અને ત્યાં બે ઘડીનો સત્સંગ એ જીવનની અમૂલ્ય કથા બની ગઈ અને એ જીવનની કથા સર્વ વ્યથાઓમાંથી દૂર કરી અને સદા સર્વદાને માટે આનંદનો અનુભવ કરેલો હોય. એ જ આનંદનો અનુભવ ઇતિ શ્રીમદ ભાગવત, એ જ આનંદની અનુભૂતિ ઇતિ શ્રીમદ ભાગવત. પાંચમા સ્કંદના અંદર ધર્મનું દર્શન કરાવી, અજ્ઞાનનો નાશ કરાવી, સર્વ તૃષ્ણાઓનો નાશ કરાવી, વેદત્વનું દાન કરાયું. છઠ્ઠા સ્કંદના અંદર અજામિલાદિ દોષાણામ નાસ્કોનું ભવસ્થિત. અજામિલ જેવા અજામિલ બ્રાહ્મણ નદીના કિનારે સ્નાન કરવાને માટે જવું, રસ્તામાં નાચનારી સ્ત્રીનું ઘર આવું. અજામિલને વિચાર આવો કે જેનો રાગ આવો છે એનું રૂપ કેવું હશે. એક દિવસ નાચનારી સ્ત્રીનું રૂપ જોવું, વિચાર આવો કે જેનું રૂપ આવું છે તેનો સંગ કેવો હોય. સંસારનો સંગ કરાવે માયા અને સતનો સંગ કરાવે એ સત્ય, એ ધર્મ. સદવિદ્યા જે આપે એ ધર્મની કથા અને અવિદ્યાનો પાયો જે પ્રગટ કરાવે એ કર્મની કથા. જો મનુષ્ય કર્મવાન હોય અને એમાં ધર્મ ભળી જાય તો એનાથી મોટું બીજું કોઈ કર્મ નથી, પણ ધર્મવાન હોય અને એમાં પાપ પડી જાય તો એનાથી મોટું કોઈ પાપવાન બીજું નથી.
એટલા જ માટે મહાભારતના અંદર અર્જુનને કીધું, હે અર્જુન, તારા કર્મના અંદર હું મળી ગયો, તારા હરેક કર્મને જો કૃષ્ણ ન બનાવી દઉં તો હું કૃષ્ણ ન કહેવાઉં. અને એ જ વસ્તુ મહાભારતના યુદ્ધના અંદર દુર્યોધનને આજ્ઞા કરી કે તારા કર્મના અંદર પાપ મળી ગયું અને તારા જન્મને તારા કર્મને જો મૃત્યુ ન બનાવી દઉં તો કૃષ્ણ ન કહેવાય. કૃષ્ણ એવમ ગતિર્મર્મમ. અહીંયા તો ધર્મનું પણ દર્શન કરાયું અને અહીંયા કર્મનું પણ દર્શન કરાયું. નાચનારી સ્ત્રીને સાથે લગ્ન કરી ઘરમાં લઈ આવે, પાંચ ઋષિઓ ભોજન કરવાને માટે આવે, ગુરુ દક્ષિણા માગે, કાંઈ હતું નહીં, આપવું શું? ઋષિઓએ વચન આપ્યું કે તારા ઘરે જે દીકરાનો જન્મ થાય એમનું નામ નારાયણ રાખજે. તારા ઘરે જે પુત્રનો જન્મ થાય એનું નામ નારાયણ રાખજે. એક નામથી જ અજામિલ તરી ગયા, એક સ્મરણથી જ અજામિલ તરી ગયા, એટલે શબ્દ મુકાયો.